Hello friends, welcome to my Vtalk Education YouTube channel. સ્પર્ધાત્મક ગણિતમાં પૂછાતા દાખલા આ પ્રકારના બી હોઈ શકે છે. જો એ જેમ બી બરાબર 7:9 હોય અને બી જેમ સી બરાબર 5:4 હોય, તો એ જેમ બી જેમ સી બરાબર ખાલી ખાલી જગ્યા થાય. મીન્સ કે ત્રણ સંખ્યાનો ગુણોત્તર કેટલો થાય એ આપણે ફાઇન્ડ કરવાનો છે. તો કઈ રીતે કરીશું? ધારો કે એ જેમ બી બરાબર છે 7:9, બી જેમ સી બરાબર છે 5:4. તો આપણે ફાઇન્ડ કરવાનો છે એ જેમ બી જેમ સી બરાબર કેટલા. તો આપણે શોર્ટકટ રીત અપનાવીએ તો શું થાય? તો અહીં એ જેમ બી એટલે 7/9 કહેવી શકાય. આને નામ આપો એ, આને નામ આપો બી વચ્ચેનું, અને નામ આપો સી. આ 7/9. બી જેમ સીને આપણે આ રીતે કહી શકીએ 5/4. તો આપણે આની વેલ્યુ ફાઇન્ડ, આ બધાની વેલ્યુ ફાઇન્ડ કરીશું, બરાબર? તો એ જેમ બી જેમ સીની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની. એ જેમ બી જેમ સીની વેલ્યુ ફાઇન્ડ કરવી તો એની ફાઇન્ડ કરવી તો શું કરીશું? 7 ગુણ્યા 5, 7 પંચા 35. બીની વેલ્યુ ફાઇન્ડ કરતા પહેલાં સીની વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે. તો સીની વેલ્યુ શું આવશે? 9 ગુણ્યા 4, 9 ચોક એની, આ એની વેલ્યુ આવી, બરાબર? બીની વાર છે અને 9 ચોક 36. અને હવે આપણે રહી આ સીની વેલ્યુ મળી આપણને 36. હવે બીની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, તો ક્રોસ કરવાનો, 9 પંચા 45. આમ આપણે એ જેમ બી જેમ સીનો જવાબ આવશે 35, 45, 36, બરાબર? તો આ રીતે આપણે ત્રણ સંખ્યાનો ગુણોત્તરનો દાખલો આ રીતે શોધી શકાય.